બોલવા નહીં હતા તો મેં જ મારું પણ નહીં તમારે.
બુઠું બુઠું આવે.
ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ બધાને. સવાર સવારમાં આપણે આવી ગયા છીએ એક ઇન્ટરવ્યુ બનાવવા માટે. તો આપણે આજે ખાસ એવા એક કોમેડી એક્ટર છે, એક જોરદાર કોમેડી કરે છે અને એમની ચેનલ અત્યારે બહુ મસ્ત રીતે ચાલે છે. તો એવા એક્ટર છે આપણા સુરભા કિંગ. તેમની ચેનલનું નામ છે એસબી કિંગ ઓફિશિયલ. તો આપણે એમનો આજે વિડીયો શૂટિંગ છે, તો આપણે જવાનું છે ત્યાં. તો ત્યાં જઈને આપણે જોઈએ એમનું રિવ્યુ કે શૂટિંગ કઈ રીતે કરે છે અને કઈ રીતે નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને મિત્રો ચેનલ પર ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આગળ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને આપણે જઈએ, આપણે સુરભાની ટીમને ફોલો કરી લઈએ, તો જોઈ લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હાલો. અને મિત્રો બીજું કે એમના એક્ટરો શું શું કરે છે અને શું નહીં, તો બધા એક્ટરોનો આપણે એમનો રિવ્યુ લેશું અને ઇન્ટરવ્યુ લેશું એમનું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હાલો આગળ વિડીયોમાં મળીએ અને જોઈએ કે સુરભાની ટીમ કઈ રીતે કામ કરે છે ને કઈ રીતે નહીં. તો જેવો અમને સપોર્ટ કરો છો એવો તેમની ચેનલમાં પણ સપોર્ટ કરજો અને અમને પણ કરજો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો મિત્રો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હાલો એસબી કિંગ ઓફિશિયલ ટીમ તરફ. તો ફેમિલી આપણે હવે તૈયાર થઈને નીકળી ગયા છે એસબી કિંગ ઓફિશિયલ ચેનલની ટીમ તરફ. તો જઈએ અને મળીએ તેમને. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હાલો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે એસબી કિંગ ઓફિશિયલ ટીમ તરફ. તો આ ટીમની તૈયારી ચાલુ છે હજુ અને આપણે આ
સુરભા બોરભા
જય માતાજી.
સુરભા છે એ એસબી કિંગ.
આજે ગોડાનો રોલ છે જબરજસ્ત અને ભૂખ આટકા છે ગોડો આજ તો ગામમાં હાથુકલો ગોડો આવે છે આજ તો.
હા, અને આ બીજા એક
બોરભા.
બોરભા અમારા
આપણા જે
આ તૈયારીઓ છે શૂટિંગની મિત્રો, શૂટિંગની તૈયારીઓ છે.
એમાં તમારું શું નામ છે ટીમમાં? શું નામ છે તમારું?
બોરભા એસબી કિંગ ઓફિશિયલ અમારી છે.
બોરભા. આ બોરભા, બોરભા તરીકે ઓળખાય છે અને આ સુરભા છે આપણા.
સુરભા કોમેડી કિંગ.
હા, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને કેવો રોલ કરે છે કેવો નહીં તો તમને બતાવીએ. તો હાલો કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો હવે આજે શૂટિંગ ચાલુ થઈ ગયું છે આપણા એસબી કિંગ ઓફિશિયલ ચેનલનું. તો અમારા સુરભા આજે રોલ કરવાના છે ગાંડાનો. તો એક્ટિંગ ચાલુ થઈ ગઈ છે હવે એમની.
બોલબા.
અને આ બોરબા છે એમના પાર્ટનર.
જય માતાજી મિત્રો, અમારી એસબી કિંગ ઓફિશિયલ ચેનલ છે, તો આ વિડીયો એસબી કિંગ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આવવાનો છે, તો તમે જોવાનું ભૂલતા જ નહીં. ચમકો વિડીયો એવો બનાવવાનો હોય ને કે તમે હસી હસીને તૂટી જશો.
અને આ આપણી આ એસબી કિંગ ઓફિશિયલની ચેનલની લિંક આપણે આપણા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો તમે જોવાનું ભૂલતા નહીં.
અને આમાં
તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
લાઈફસ્ટાઈલ વ્લોગમાં આવવાનો છે, તો આ વ્લોગને બને એટલો શેર કરો અને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
તો ફેમિલી, સુરભા બહુ મસ્ત એક્ટિંગ કરે છે અને બહુ સારી રીતે એક્ટિંગ કરે છે, તો સપોર્ટ કરજો મિત્રો યાર. અમારી ચેનલને કરજો અને સુરભાની ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
ભૂખ લાગી યાર, કોઈ ખાવાનું નહીં હાલતું, કોઈ ખાવાનું નહીં.
તો ફેમિલી, આપણે સુરભાની કોમેડી ચાલુ છે અને એનું શૂટિંગ પણ ચાલુ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને વિડીયો કેવો લાગે કેવો નહીં એ કમેન્ટમાં કહેજો. તો સુરભાનું શૂટિંગ હાલ ચાલુ જ છે. તેમને પાગલનો રોલ કર્યો છે. સરસ મજાની કોમેડી કરે છે સુરભા.
ખાલી હે. આ તો આપણે બંગલવા હંગા હતો એટલે લાવ્યો તમે બધું ઘણું બધું લાવ્યો. તમારે લેવું હોય ને આવી જજો આપણા જોડે. આ તેલની બાટલી, તેલ નાખવાનું પણ તેલ જ પતી ગયું. તાની યાર.
એવું છે ને તાર. લે આ લાલા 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 નું બ્રાખ લે. એટલે શૂટિંગમાં શરમ ના રાખવાની હોય આપણે યાર.
ચશ્મા પહેરવાનું રહી ગયું તો પાછા સુરભા ચશ્મા પહેરવા લાગી ગયા છે.
ચશ્મો લાવો ભાઈ, ચશ્મો. એટલે ચશ્મો ઠેલા લાવી. એ આ બધા કેમ આયા?
બસ આમાં પૂરું કરી દે, બહુ લોબી થઈ ગઈ.
સાયકલ તો મી લેવ પેલા.
તો હેલો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને કેવો નહીં, તો આજે મારા એસબી કિંગ ઓફિશિયલ ચેનલ એટલે કે મારા સુરભા કિંગનો વિડીયો હતો. આજે રિયલમાં ગાંડો નથી પણ એ આજ ગાંડાનો રોલ કર્યો હતો એમને. અને આજનો વિડીયો તમને કેવો લાગે એ કમેન્ટમાં કહેજો. અને બીજું કે મારી પણ ચેનલ છે, એક બ્લોગની ચેનલ છે, વીર ઝાલા લાઈફસ્ટાઈલ વ્લોગ, તો તેને પણ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આજનો વિડીયો કેવો લાગે એ કમેન્ટમાં કહેજો. તો અને સુરભાની ચેનલના પણ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને અમારા ખાસ મિત્ર એવા બોરભા કેમેરામેન હતા આજે, તો એ અત્યારે અમારી જોડે આયા નથી શૂટિંગમાં, પણ જોરદાર એમને શૂટિંગ એવું કરેલું ને કે વાત જ ના થાય. એડિટર પણ બોરભા જ કરવાના છીએ અમારે ત્યાં. જય માતાજી.
તો હાલો મિત્રો, મળીએ આગળ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય બાય. તો મિત્રો ફાઇનલી આપણે શૂટિંગમાં જઈને આવી ગયા છે ઘરે. અને ઘરે તો આવ્યા તો ચાની તૈયારી હતી, તો છોકરા ચા પીવે છે, તો આપણે પણ ચા પી લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હા બેટુ, હાલો ચા પી લઈએ. તો મિત્રો આપણે થોડું કામ છે તો બહાર ગામ જવાનું થયું છે, તો અમે બંને ફ્રેન્ડ નીકળી ગયા છે બહાર ગામ જવા માટે. તો હાલો આગળ વિડીયોમાં મળીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો આવીએ થોડું કામ પતાવીને. તો હાલો, આમ કશું નવા જૂની થવાનું નહીં. હવ તો મિત્રો રસ્તો એટલો જોરદાર ખરાબ છે કે ગાડી ચલાવવી જ મુશ્કેલી પડે છે ભાઈની. તો જોરદાર ખરાબ રસ્તો છે મિત્રો. તો શાંતિ શાંતિ ધીરે ધીરે જઈએ. અને આ જોરદાર વ્યૂ છે મિત્રો અહીંયા. તો બધા બટાકા વાયેલા છે ફ્રેન્ડ્સ, જોઈ લો. અમારે અહીંયા તો બટાકા જોરદાર થાય છે, તમારે થતા હોય તો કમેન્ટમાં કહેજો. બહુ જ રસ્તો ખરાબ છે, તો ધીરે ધીરે જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મિત્રો આ છે અમારું દેગામ બજાર, અને દેગામ બજારમાં ભીડ જ બહુ છે. તો મારી ગાડી થઈ ગઈ છે બ્રેક અત્યારે હાલ, કેમ કે એટલી બધી ભીડ છે તો વાત જ જુદી છે યાર.
તો મિત્રો બહુ જ ભીડ થઈ ગઈ છે અહીંયા. તો ફેમિલી, આ છે અમારા દહેગામનો ડેપો અને આ છે ગોકુલ હોટલ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મિત્રો, મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો મારા જીતુભાઈ ગયા છે શાકભાજી લેવા માટે, એવા શાકભાજી લઈ આવે પછી આપણે નીકળીએ ઘર તરફ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફેમિલી, આપણે ગયા હતા આજે બહારગામ, તો થોડું કામ હતું તો પતાવીને આવી ગયા છે ઘરે અત્યારે હાલ. અને આજનો વિડીયો બસ અહીંયા પૂરો કરીએ છીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં એ કમેન્ટમાં કહેજો. અને ખાસ કરીને Veer Zala lifestyle vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો યાર મિત્રો. અને બીજું કે એસબી કિંગ ઓફિશિયલ એટલે કે આપણા સુરભાની ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો બાય બાય.